નવસારીમાં લોકોએ ભારત પાકિસ્તાન મેચમાં ઇન્ડિયાની જીતની ઉજવણી કરી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની મેચો ચાલી રહી છે અને જેમાં શિવરાત્રિના દિવસે ભારત પાકિસ્તાન વચ્ચેની મેચ અને જેમાં ભારતે ફરી એકવાર પાકિસ્તાનને હરાવી દીધું, પરાસ્ત કરી દીધું અને જેની જીત આખા દેશમાં ઉજવવામાં આવી. નવસારી ખાતે પણ ટાવર ચોક ખાતે લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા. ઢોલ, નગારા અને આતિશબાજી સાથે ફટાકડા ફોડી અને ખૂબ જ ઉત્સાહ સાથે ભારતની આ જીતનો જશ્ન નવસારીના લોકોએ મનાવ્યો.
તો બહુ જ છે આપણી પાસે કે ઇન્ડિયા પાકિસ્તાનની જે મેચ જે પ્રમાણે આપણે જીતા, એવી રીતના પેલું કાશ્મીર જે એ લોકોએ લીધેલું છે ને, તે આપણે તે અહીંયા લાવીને રહેશું. નવસારી ઇન્ડિયા માટે આપણે લાવીને રહેશું. ફાઇનલમાં બી આપણે ટ્રોફી લાવશું જ. ઇન્ડિયા, એ લોકો એમ કહે છે કે પાકિસ્તાન અમારા બાપ છે, બાપ તો ઇન્ડિયા જ છે, બીજું કોઈ નથી. પાકિસ્તાન માટે તો મારાથી વધારે બોલાય નહીં, લાઈવમાં છે એટલા માટે. બાકી તો બાપ તો ઇન્ડિયા જ છે.